કેમ છો બાળકો, મજામાં? મજા આવે છે ને ભણવાની? નવા નવા પાઠ સમજવાની મજા આવે છે ને? હમ આજે આપણે ગુજરાતીમાં પાઠ બાર કરવાનો છે અને પાઠનું નામ છે દશેરા. તમને બધાને દશેરા ગમતી હશે, ગમે છે ને? દશેરા ક્યારે આવે? હા, નવરાત્રિ પતે ને, ગરબા રમી લ્યો, પછી આવે ને દસમા દિવસે દશેરા. બધા બહુ તમને બીજા બધા તહેવાર પણ ગમે, ગમે ને? આ આજે આપણે દશેરાના તહેવાર વિશે સમજવાના છીએ. દશેરાના તહેવારમાં શું થાય તમને બધાને ખબર છે? રાવણનો વધ થયો હતો એ દિવસે. જો આપણે સમજીએ, બધા ધ્યાનથી સમજજો. આસો સુદ દશમ એટલે દશેરા. દશેરા ક્યારે આવે? તો આસો સુદ દસમ. દશેરા મોટો ધાર્મિક તહેવાર છે. આ દિવસે રામે રાવણનો વધ કર્યો હતો. રામનો વિજય થયો હતો, તેથી તેને વિજયાદશમી પણ કહે છે. એટલે દશેરાના દિવસે શું હતું? તો દશેરાના દિવસે રામે છે એણે રાવણનો વધ કર્યો હતો અને રામનો વિજય થયો હતો, અને આ દિવસને શું કહેવાય? વિજયાદશમી પણ કહેવાય છે. આ દિવસે ફાફડા જલેબી ખાવાનો મહિમા છે. તમે દશેરાના દિવસે ખાઓ ને ફાફડા અને જલેબી. લોકો રાવણનું પૂતળું બનાવે છે, સાંજે પૂતળું બાળે છે. તમે બધા જોવા જાઓ છો ને? રાવણનો વધ થાય, ફટાકડા ફૂટે ને એને બાણથી તીર મારી અને રાવણનો વધ કરે અને પૂતળું બનાવ્યું હોય એ બાળે. જો અહીંયા તમે જુઓ જ ને, બધા બાળકો જોવા જાય છે ને રાવણનું પૂતળું બાળે છે. તે વખતે આતશબાજી પણ થાય છે, એટલે ફટાકડા પણ ફૂટે છે. જોવાની મજા આવે છે. તમે બધા જાઓ તો મજા આવે ને? કેટલાક લોકો શસ્ત્ર પૂજા કરે છે. દશેરાના દિવસે શું થાય? તો દશેરાના દિવસે શસ્ત્ર પૂજા થાય. શસ્ત્ર એટલે વેપન્સ. કેટલાક મંડળીઓ રામલીલા ભજવે છે. ઘણી જગ્યાએ તમે રામલીલા જોતા હશો. વિજયાદશમીનો દિવસ શુભ ગણાય છે. તે દિવસે સારા કામોની શરૂઆત થાય છે. એટલે વિજયાદશમીનો દિવસ છે એટલે દશેરાનો દિવસ છે એ બહુ સારો કહેવાય, શુભ ગણાય. અને બીજા કોઈ પણ નવા કામની શરૂઆત કરવી હોય તો તમે આ દિવસે આ દિવસે થાય છે.
હવે બધા મારી સાથે વાંચ બોલજો હો. આસો, દશેરા, ધાર્મિક, રાવણ, વિજય, ફાફડા, જલેબી, પૂતળું, આતશબાજી, મંડળી, શસ્ત્ર પૂજા અને શુભ. હવે શબ્દાર્થ. ધાર્મિક એટલે રિલિજિયસ, તહેવાર એટલે ફેસ્ટિવલ, વધ કર્યો એટલે કિલ્ડ, પૂતળું એટલે સ્ટેચ્યુ, આતશબાજી એટલે ડિસ્પ્લે ઓફ ફાયરવર્ક, શુભ એટલે ઓસ્પિશિયસ અને શરૂઆત એટલે બિગનિંગ. તમારે આ બધાએ પાઠ વાંચવાનો છે અને શબ્દાર્થ વાંચવાના છે અને આની સાથે જે પીડીએફમાં એક્સરસાઇઝ આપી છે ને એ તમારે લખવાની છે. આવજો.